આજે આપણે સ્ક્રેચમાં અલગ અલગ એરિથમેટિક ઓપરેશન એટલે કે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જેવા એરિથમેટિક ઓપરેશન કઈ રીતે થઈ શકે તે જોઈશું. સૌપ્રથમ આપણે યુઝર પાસેથી બે નંબર્સ ઇનપુટ તરીકે લઈશું, તો આપણે એ નંબર્સને વેરિયેબલ તરીકે ડિક્લેર કરીએ. પહેલા વેરિયેબલને નમ વન નામ આપીશું, બીજા વેરિયેબલને નમ ટુ આપીશું. હવે સૌપ્રથમ આપણે ઇવેન્ટ્સમાં લખીશું when green flag is click, એટલે જ્યારે ગ્રીન ફ્લેગને ક્લિક કરવામાં આવે ત્યારે આપણે યુઝરને પૂછીશું એન્ટર ફર્સ્ટ નંબર. હવે આપણે ઓલરેડી ડિસ્કસ કરેલું છે કે આ આન્સર જે આવશે એન્ટર ફર્સ્ટ નંબરનો, એ આન્સર નામના વેરિયેબલમાં સેવ થશે. એને આપણે નંબર વન વેરિયેબલમાં સેવ કરવું છે, એટલે અહીંયા નમ વન સિલેક્ટ કરશું, set num one to answer. હવે બીજો નંબર ઇનપુટ તરીકે લેવા માટે આસ્ક લખીશું અને લખીશું એન્ટર સેકન્ડ નંબર, અને અહીંયાથી set num two is equal to answer, એટલે કે આન્સર વેરિયેબલમાં જે વેલ્યુ સ્ટોર હશે એને નંબર ટુમાં સ્ટોર કરવામાં આવશે. હવે આપણે સરવાળો, ફોર એક્ઝામ્પલ સરવાળો કરવો છે તો અહીં ઓપરેટર્સમાં જઈશું અને અહીંયા ઓપરેટર્સમાં શરૂઆતમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર વગેરે છે. અહીંયા આપણે જે બે વેરિયેબલ્સનો સરવાળો કરવો છે તેને અહીંયાથી ડ્રેગ કરી અને અંદરની રિંગ હાઇલાઇટ થાય ત્યારે ડ્રોપ કરી દઈશું. હવે આ વેલ્યુ આપણે જે અત્યારે જનરેટ થશે નંબર વન પ્લસ નંબર ટુનો સરવાળો, એ આપણે આપણા સ્પ્રાઇટ પાસેથી બોલાવવું છે, એટલે સે પછી અંદર આ મૂકી દઈશું. એટલું કરવાથી આપણે રન કરીને એકવાર ચેક કરી જોઈએ. So enter first number, for example two enter કરીએ, સેકન્ડ નંબર તરીકે થ્રી એન્ટર કરીએ તો સ્પ્રાઇટ ફાઇવ બોલશે. હવે આપણે સ્પ્રાઇટને એવું બોલાવવું છે કે the sum is five. So અહીંયા આપણે જોઈન બ્લોકનો ઉપયોગ કરીશું. જોઈન બ્લોક જનરલી કોઈ બે સ્ટ્રિંગ અથવા તો વેરિયેબલ્સને કનેક્ટ કરીને કરીને બોલાવવા માટે થાય છે. તો અહીંયા સે જોઈન પછી લખશું the sum is. હવે રન કરીએ અને enter first number two, second number three, sum is five. એવી જ રીતે આપણે જો અહીંયાથી બાદબાકી કરવી હોય તો અત્યારે પહેલો પ્રોગ્રામ એવી રીતે લખીશું કે બધા જ ઓપરેશન એકી સાથે થાય. સો અહીંયાથી પાછું આપણે આ આ બ્લોકને ડુપ્લિકેટ કરીશું અને અહીંયા ત્યાંથી આપણે બાદબાકીવાળો બ્લોક સિલેક્ટ કરીશું. Num one minus num one minus num two કરશું. એવી જ રીતે સબટ્રેક્શન is, પાછું અહીંયાથી આપણે આ બ્લોકને ડુપ્લિકેટ કરી લઈએ, અહીંયા પેસ્ટ કરી દઈએ the multiplication is, અને અહીંયાથી આ બ્લોકને બહાર કરી અહીંયા મલ્ટિપ્લિકેશન વાળો બ્લોક લઈશું, એમાં બંને વેરિયેબલ મૂકી દઈશું, આ બ્લોક ડિલીટ કરી દઈશું. એવી જ રીતે ડિવિઝન કરશું, અહીંયાથી ડિવિઝન વાળો બ્લોક લઈશું. હવે આ પ્રોગ્રામ એક્ઝિક્યુટ કરવા માટે આપણે ગ્રીન ફ્લેગ પર ક્લિક કરીશું તો ફર્સ્ટ નંબર એન્ટર કરવાનું કહેશે. ફોર એક્ઝામ્પલ હું એટ એન્ટર કરું છું, સેકન્ડ નંબર હું ટુ એન્ટર કરું છું. સો અહીંયા પહેલાં સમ બતાવશે, પછી સબટ્રેક્શન બતાવશે, મલ્ટિપ્લિકેશન બતાવશે અને ડિવિઝન બતાવશે. આમાંથી જે એરિથમેટિક ઓપરેશન આપણે કરવું હોય એ કરી શકીએ છીએ. હવે જો આને થોડું એડવાન્સ કરવા જઈએ અને એવું કરીએ કે આપણે યુઝર પાસેથી ઇનપુટ લઈએ કે ક્યુ એરિથમેટિક ઓપરેશન કરવું છે. સો અહીંયાથી આપણે હવે બે નંબર ઇનપુટ તરીકે લઈશું અને ત્રીજું ઇનપુટ લઈશું કે ક્યુ ઓપરેશન કરવું છે. એના માટે એક વેરિયેબલ બનાવીશું જેનું નામ આપીશું ઓપી. હવે સેન્સિંગમાં જઈશું અને enter the arithmetic arithmetic operation. હવે જે યુઝર આન્સર આપશે તેને આપણે ઓપી વેરિયેબલમાં સેવ કરીશું. હવે અહીંયાથી આપણે બ્રોડકાસ્ટનો યુઝ કરીશું, મતલબ કે આ પ્રોસેસ પૂરી થશે ત્યારે એક્ઝિક્યુશનથી એક બ્રોડકાસ્ટ જનરેટ થશે. સો બ્રોડકાસ્ટ લખીશું, ન્યૂ મેસેજ, મેસેજ આપીશું ઓપી સ્ટાર્ટ, અથવા કોઈ બી આપી શકીએ છીએ. અત્યારે હું ઓપી સ્ટાર્ટ આપું છું. ઓકે, હવે આપણે અહીંયા સુધી જે એક્ઝિક્યુશન થશે, મતલબ ફર્સ્ટ નંબર ઇનપુટ થશે ને નમ વન તરીકે સેવ કરવામાં આવશે, સેકન્ડ નંબર ઇનપુટ થશે અને નમ ટુ તરીકે સેવ કરવામાં આવશે, એરિથમેટિક ઓપરેશનને ઓપી તરીકે સેવ કરવામાં આવશે. હવે અને પછી એક ઓપી સ્ટાર્ટ કરીને બ્રોડકાસ્ટ આવશે. હવે આપણી પાસે ચાર પોસિબિલિટી છે કે ચાર ઓપરેશન્સ આપણે યુઝર ઇનપુટ કરી શકે. સો એના માટે જ્યારે ટ્રિગર રાખીશું ત્યારે when I receive message O P start. હવે એવું ચેક કરવું છે કે જો ઓપીની વેલ્યુ પ્લસ છે, સો કંટ્રોલમાં જઈશું, if if block મૂકીશ અને અહીંયા ઓપરેટર્સમાં મૂકીશ if O P is equal to plus. So વેરિયેબલ્સમાંથી હું ઓપી સિલેક્ટ કરી અહીંયા ડ્રોપ કરીશ O P is equal to plus. Then so plus હશે તો શું થશે? હવે આ બ્લોક આપણે અહીંયા લઈ લઈશું, બાકીના બ્લોક અહીંથી રિમૂવ કરી દઈશું કે જો O P is equal to plus તો sum is equal to num num one plus num two બે સેકન્ડ માટે ડિસ્પ્લે થશે. એટલું ચેક કરી લઈએ એકવાર આપણે. Enter first number, example two, second number four, operation નાખીએ plus, so sum is six. મતલબ કે ખાલી પ્લસ ઓપરેશન માટેનો પ્રોગ્રામ આપણે બનાવી દીધો છે. હવે સેમ આપણે બનાવીશું સબટ્રેક્શન માટે. So when O P is equal to minus, તો અહીંયા આપણે પ્લસની જગ્યાએ માઇનસ ઓપરેટર રાખવો પડશે. સો અહીંયા num one minus num two display કરશું તો સબટ્રેક્શન is subtraction is આવી રીતે. સિમિલરલી આને જ હું ડુપ્લિકેટ ક્રિએટ કરીશ અને લખીશ when O P is equal to asterisk, મતલબ કે મલ્ટિપ્લિકેશન, ત્યારે લખીશું અહીંયા when multiplication is. અહીંયાથી આપણે ઓપરેટર્સમાં મલ્ટિપ્લિકેશન સિલેક્ટ કરશું, વેરિયેબલ્સ નમ વન અને નમ ટુને મલ્ટિપ્લિકેશન બ્લોકમાં મૂકીશું અને જોઈનના પાછળના સ્લોટમાં ઇન્સર્ટ કરી દઈશું. સિમિલરલી હવે આપણે આવું જ એક ડિવિઝન બ્લોક બનાવવાનું છે. સો એક ડુપ્લિકેટ જનરેટ કરી દઈશું. When O P is equal to division, the division is, અહીંયાથી હું ડિવિઝન બ્લોક લઈશ, તેમાં નમ વન અને નમ ટુ મૂકી દઈશ. આ બ્લોક ડિલીટ કરી નાખીશ અને અહીંયા પુટ કરી દઈશ. હવે અત્યારે આપણી સિક્વન્સ આવી કંઈક છે કે સૌ પ્રથમ અહીંયાથી એ ફર્સ્ટ નંબર ઇનપુટ તરીકે લેશે, અહીંયા એ સેકન્ડ નંબર ઇનપુટ તરીકે લઈને નમ ટુમાં સેવ કરશે. એવી રીતે એરિથમેટિક ઓપરેશન ઇનપુટને લઈ અને ઓપી વેરિયેબલ તરીકે સેવ કરશે અને આ બ્રોડકાસ્ટ જનરેટ કરશે. જેવો આ બ્રોડકાસ્ટ જનરેટ થશે એટલે આ ચારે ચાર બ્લોક્સ બ્રોડકાસ્ટ રિસીવ કરશે. પછી એ ચારેય બ્લોકમાં જે if condition છે એ ઓપી વેરિયેબલની કિંમત કમ્પેર કરશે. જે કિંમત ઓપી વેરિયેબલની હશે તો જો પ્લસ હશે તો અહીંયા આ વાળું એક્ઝિક્યુટ થશે, જો માઇનસ હશે તો આ વાળું એક્ઝિક્યુટ થશે, જો મલ્ટિપ્લિકેશન હશે તો આ વાળું એક્ઝિક્યુટ થશે, ડિવિઝન હશે તો આ વાળું એક્ઝિક્યુટ થશે. એકવાર આપણે ચેક કરી જોઈએ. ગ્રીન ફ્લેગ પર ક્લિક કરું છું. First number for example ten, second number two, operation multiplication રાખીએ, એસ્ટ્રિક ઇન્સર્ટ કરીશું અથવા તો સ્ટાર જેને કહીએ છીએ આપણે, તો મલ્ટિપ્લિકેશન is twenty. ફરી એકવાર રન કરીશું. ફર્સ્ટ નંબર છે ફોર, સેકન્ડ નંબર છે ટુ, ઓપરેશન ડિવિઝન રાખીશું, તો ડિવિઝન is two. મતલબ કે આપણે અહીંયા યુઝર પાસેથી બંને નંબર પણ ઇનપુટ તરીકે લઈએ છીએ અને ઓપરેશન પણ ઇનપુટ તરીકે લઈએ છીએ.